શ્રાવણના પ્રથમ સોમવારે શિવાલય શિવશંકરના નાથથી ગુંજવા દર્શન માટે ઉમટી ભાવિકોની ભીડ શ્રાવણ માસનો પહેલો જ દિવસ અને સોમવારનો શુભ સંયોગ રચાયો છે ત્યારે ભગવાન શિવશંકરની આરાધનાના મહિનાના પ્રથમ પવિત્ર દિવસે જ શિવાલય જય જય શિવશંકરના નાદથી ગુંજી ઉઠ્યા હતા વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે મંદિરમાં પહોંચ્યા હતા શ્રાવણ માસ અને સોમવારનો પહેલો દિવસનો શુભ સમન્વયે ઘણા વર્ષો બાદ સદાયો છે ત્યારે પહેલા જ દિવસે મોટી સંખ્યામાં શિવાલયમાં જળ ચડાવવાથી લઈને ભગવાનને આરાધના કરવા માટે પહોંચ્યા હતા અતિ પૌરાણિક એવા કાંતારેશ્વર મહાદેવના દર્શને સ્ત્રીઓ અને પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી હતી સાથે જ ચુસ્ત બંદોબસ્ત સાથે ભગવાનના દર્શનનો લાભ લોકો મેળવી રહ્યા છે